જાલોદ તાલુકાના સામાજિક કાર્યકર્તાઓ દ્વારા એમજીવીસીએલ ખાતે સમસ્યાઓને લઈ રજૂઆત કરવામાં આવી સામાજિક કાર્યકર્તા વિક્રમ ડામોર મનસુખભાઈ કટારા અને શોભનાબેન ડામોર દ્વારા જાલોદ એમજી વી રજૂઆત કરવામાં આવી અને હાલમાં જે એમજીવીસીએલ દ્વારા ગામના લોકોને વધારે બિલ આપી દેવામાં આવ્યા છે અને જે બહારથી વિજિલન્સ આવે છે તે કોઈને પણ પૂછ્યા વગર ડાયરેક ઘરમાં ભરાઈ જાય છે અને તેઓ પોતે કોણ છે તેની પણ ઓળખ આપ્યા વગર અને ગ્રાહકને કંઈ પણ જાતની વાતચીત કર્યા વગર કેશ કરીને વીસથી ત્રીસ હજાર રૂપિયા દંડ આપી દેવામાં આવે છે જેનો વિરોધ કરી જણાવવામાં આવ્યું કે તે લોકોને ખોટી રીતે દંડ આપવામાં આવે છે અને ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે તે બંધ કરી દેવામાં આવે અને ગામની અંદર જે થાંભલાઓ પડી જાય એવી હાલતમાં છે તે થાંભલાઓને સરખી રીતે કરવામાં આવે અને જો થાંભલાઓ સરખી રીતે કરવામાં નહીં આવે અને

અને જેને હજાર આપ્યું હતું એના દસ હજાર કિલો આવ્યા છે એટલે ક્યાંક ને ક્યાંક એમસીવીસીએલ આરોપી બેદરકારી ત્રણેય આવે છે અને બીજું કે જે ગામમાં જે એનસીબીસીએલના અધિકારીઓ ભેડ પાડવા માટે આવી જાય છે એ કોઈની પરમિશન લીધા વગર કોઈના ઘરમાં ભરાઈ જાય છે સવારે કોઈને આતંકવાદીની પકડવા આવતા હોય હોય એમ સવારે વહેલા ઉઠીને છ વાગ્યે ઘરમાં ઘૂસી જાય છે એ તમારો અધિકાર નથી એ ઘર અમારું છે એ જમીન અમારી છે અમારા જમીનની અંદર ઘર બનાવ્યું છે એટલે કોઈની પરમિશન વગર કોઈના ઘરમાં ઘૂસી દેવું એક ખોટું કામ કરી રહ્યા છે અને બીજું કોઈને પૂછ્યા વગર દસ કે વીસ હજાર રૂપિયાનો દંડ આપી દેવામાં આવે છે અધિકારીઓને તમામ અધિકારીઓને કહ્યું એમસીએલના અધિકારીઓ કદવાળ ગામની અંદર કે જાલોદ વિસ્તારની અંદર આવતા જેથી જદવાળ ગામ અને જાલોદ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર આવે છે અને અનુસૂચિત પાંચ વિસ્તારની અંદર વિધાઉટ પરમિશન તમે એન્ટ્રી કરી શકતા નથી અને કોઈના ઘરમાં પણ એની મંજૂરી વગર તમે ભરાઈ શકતા નથી તેમ છતાંય તમે અળજબરી કોઈને આતંકવાદીને પકડવા આવતા હોય ઘરમાં ઘૂસી અને કોઈ જાણ બાદ વીસ ત્રીસ હજાર રૂપિયાનો દંડ આપી દીધો આપી દો છે એ અયોગ્ય છે અમારો સમાજ આવ્યો છે સમાજ મજૂરી કરીને ખાય છે બે ટકનું ભોજન માંડ મેળવે છે એવા સમયની અંદર વીસ ત્રીસ હજાર રૂપિયા ભરવા એ ઘણું મુશ્કેલ છે અને જે પણ વ્યક્તિને દંડ આપ્યો છે એ દંડ અમે ભરીશું નહીં અને કાયદેસર જે જે વ્યક્તિએ અજાણી જાણી જોઈને હેરાનગતિ કરવા માટે દંડ આપ્યો છે એના પર અમે કાયદેસરની કાર્યવાહી કરીશું